સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા. અત્યારે અ, દુધાળાથી સવજીભાઈ ધોળકિયા અ, ફાર્મની વિઝિટ કરવા આવેલા છે, પ્રાકૃતિક અંજીર ખેતીની વિઝિટ કરવા માટે, કારણ કે પ્રાકૃતિક ખેતીને સવજીભાઈ બહુ માને છે અને ખેડૂતોને પ્રોત્સાહન પણ બહુ આપે છે. અત્યારે એ સ્પેશિયલ જોવા માટે જ આવેલા છે, અંજીરની ખેતી કઈ રીતે થાય છે, કેવી રીતે કરવી, એ તમામ માહિતી લઈને આગળ ખેડૂતોને પણ મદદરૂપ થશે અને ખેડૂતો અંજીર વાવશે તે આપણે અફઘાનથી જે અંજીર આવે છે એ આપણા વિસ્તારમાં થશે અને લોકો સુધી પહોંચશે. તો અત્યારે અંજીરના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, કપાસના ભાવ વધતા નથી. તો કપાસ અ, આપણે પંદરસો રૂપિયાના મણ નથી વેચી શકતા અને અંજીર અત્યારે અઠ્યાવીસોનો કિલો વેચાઈ રહ્યો છે. તો સવજીભાઈને પણ ઇન્ટરેસ્ટ થયો કે આ વસ્તુ ખેડૂતોને ઉપયોગી છે, તો આપણે રિસર્ચ કરી આગળ ખેડૂતોને મદદરૂપ થઈએ તો પણ આપણે આગળ ખેતી કરાવી શકીએ. તો સવજીભાઈ, તમારો આમાં અભિપ્રાય કંઈ આપો.
મારો અભિપ્રાય તો એ છે ભાઈ, હું તો અ, આમાં અ, બહુ ઉમ, ઉમ, જે લોકો પ્રેક્ટિકલી કરે છે ને, હું એનું જોવાનો વિચાર કર જાતો હોઉં છું અને વિચારતો હોઉં છું અને પછી જ અ, બોલતો હોઉં છું.
હમ હમ
પછી હું અખતરો પણ કરતો હોઉં છું.
ઓકે
પણ મને તમારી બે ત્રણ આપણી વાર મળવાનું થયું એટલે મને એમ થયું કે હું જોઈ લઉં પહેલાં.
ઓકે.
જોયું તો ઉમ, તમારું ઉમ, જે કામ છે એ વાસ્તવિકતા છે.
હમ હમ
અને દુઃખની વાત એ છે કે લોકોને કેમ નથી રસ લેવો?
હમ
આટલી સરસ અ, ધરતીની એ, સેવા થાય છે, નેચરની સેવા થાય છે અને કમાણી વધે છે, આવક વધે છે, ઓછી મહેનત છે.
હમ હમ હમ
તો હું ખરેખર બધાને એક એક એકરનો પણ અખતરો કરીને પોતાનો અનુભવ લેવો જોઈએ.
હમ
સમજદાર માણસને અ, ખાસ કરવું જોઈએ, જરૂરિયાત વગરનાને ખાસ કરવું જોઈએ, તો જરૂરિયાતવાળા પ્રેરણા લેશે.
હમ હમ હમ
જરૂરિયાત વગરના માણસો કરશે તો જરૂરિયાતવાળાને રિસ્ક નહીં લેવું પડે અને બેઠું એને શીખવા મળી જાય. તો ગામડે ગામડે આનો અખતરો કરી જુઓ ભાઈ.
હમ
બસો રૂપિયાથી વધારે એંસી રૂપિયા આપે છે. ખાલી બસો રૂપિયા વાપીને આપણે અખતરો કરીએ એવી હવને શુભકામના.
હમ
આમાં એક પણ રૂપિયાનું નુકસાન નહીં જાય એવું તો દેખાય છે, પણ તમે એમને આવી નહીં દેતા, અહીંયા આવીને જોઈ જાઓ, એમની હારે સમજી જાઓ, એની જમીન, એનું પાણી, એને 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 જોઈએ.
હમ
પણ આ આપણે એટલી વાત તો લોજિક ખેડૂતના દીકરાઓ સમજીએ કે અંજીર એટલે એ જંગલી જાત છે.
હમ
બહુ મોટી બાબત નથી.
હા
કોઈ પણ જમીનમાં થાય એવું તો તમારો પણ દાવો છે ને, કોઈ પણ જમીનમાં થાય.
હા હા એક હા, ગમે તેવી જમીનમાં થાય.
એટલે હા, કોઈ વાર બને કે હારા મોડું થાય, હારા મોડી જમીન હોય, પણ રોજે રોજ એ લોકો આપણે ઓલું કોંગ્રેસીઓ ઘાસ કાપીને નાખી દઈએ છીએ ને એ એનું ને એનું મલ્ચિંગ કરી નાખે છે, એમાંથી એમને ન્યુટ્રિશન મળે છે, એલોવેરાનું મળે છે.
હા
આપણે થોડુંક સમજવું તો જોઈએ અને કરવું જોઈએ.
હમ
અને મને એમાં વિશ્વાસ છે સો ટકા રિઝલ્ટ આપણે લાવશું. હું પણ તમને આનું રિઝલ્ટ લાવીને બતાવીશ. Thank you.
Thank you Savjibhai. અ, આપણે અંજીરના ફાર્મમાં અત્યારે અમે નર્સરી પણ બનાવેલી છે અને ખેડૂતોને અમે ટ્રાયલ માટે રોપા પણ આપીએ છીએ, જેથી ટ્રાય કરીને આગળ પછી વધુ. કોઈને ક્વોન્ટિટી વાવવાની સલાહ નથી દેતો, પણ થોડાક વાવીને જુઓ અને તમને અખતરો કર્યા પછી જ વાવો. અને કોઈ પણ મદદની જરૂર પડે પ્રોસેસ કરવાની કે કોઈ પણ માર્કેટ વેચવાની, તમામ મદદ અમે કરીએ છીએ ખેડૂતોને. ખેડૂતોને અમે સ્વનિર્ભર કરવા માટે અમે બધા ખેડૂતોને આહવાન કરીએ કે આવો સાથે મળીને અંજીરની ખેતી કરીએ સૌરાષ્ટ્રમાં. Nine eight two five nine four three five three one, સમર્પણ અંજીર ફાર્મ, મોટા આકડિયા.